આજે સિદ્ધાંત બાવાનો જન્મદિવસ હોય બેઠક મંદિર ખાતે જન્મદિવસની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે પૂજ્ય શ્રી ડૉક્ટર વાગીશ કુમારજી મહોદય શ્રી પૂજ્ય વેદાંત કુમારજી દ્વારા સિદ્ધાંત બાવાના જન્મદિવસે તેઓને શુભેચ્છાઓ, આશીર્વાદ પ્રદાન કર્યા હતા. આ પ્રસંગે પૂજ્ય શ્રી ડૉક્ટર વાગીશ કુમાર મહોદય શ્રી દ્વારા સિદ્ધાંત બાવાને આશીર્વાદ પ્રદાન કરી શુભકામનાઓ આપી હતી. આ પ્રસંગે વેદાંત કુમારજી દ્વારા જણાવ્યું હતું કે આજે પ્રિય અનુજ સિદ્ધાંત બાવાનો જન્મદિવસ છે. તેઓ યુવાનોને, આવતી પેઢીને સેવામાં ખેંચતા હોય છે. એવો જ પ્રયત્ન આ પુષ્ટિ માર્ગના અંતર્ગત કરતા રહે અને પુષ્ટિ માર્ગને આગળ વધાવતા રહે તેવી અભ્યર્થના પ્રભુના ચરણોમાં કરી ઢેરો મંગલ શુભકામનાઓ અર્પી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં વૈષ્ણવ સમાજના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા તથા જન્મદિવસને લઈને સિદ્ધાંત બાવાને શુભેચ્છાઓ આપી હતી. આ પ્રસંગે સિદ્ધાંત બાવાએ જણાવ્યું હતું કે યુવા પેઢી શ્રી પ્રભુના ચરણોનો આશ્રય ન છોડે અને એમની અનુભૂતિ પોતાની અંદર કરી શકે એવી જ ચેતના જાગૃત કરવાની ખૂબ સમાજને જરૂર છે. એની સાથે સોશિયલ વર્ક, ગુરુની ભક્તિ, શ્રી પ્રભુની ભક્તિમાં આગળથી આગળ વૃદ્ધિ થતી રહે. વડીલો અને શ્રી પ્રભુના આશીર્વાદ પ્રાપ્ત થયા છે. આ ગૌરવશાળી કુલમાં જન્મ પ્રાપ્ત થયો છે. એ જ પરંપરાને આગળ વધારવાનો આશીર્વાદ પ્રદાન કરો.
શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. આજે પ્રિય અનુજ સિદ્ધાંત બાવાનું જન્મદિવસ છે અને એમને આ જન્મદિવસ પર શ્રી પ્રભુ કૃપા વરસાવ્યા કરે એ જ અભ્યર્થના પ્રભુના ચરણારવિંદમાં કરું છું. યંગસ્ટર્સને અને આવતી પેઢીને સિદ્ધાંત બાવા હંમેશા સેવામાં ખેંચતા હોય છે, એવું જ પ્રયત્ન આ પુષ્ટિમાર્ગના અંતર્ગત કરતા રહે અને પુષ્ટિમાર્ગને આગળ વધાવતા રહે એવી જ અભ્યર્થના પ્રભુના ચરણારવિંદમાં કરીને એમને ઢેર મંગલ શુભકામના આપું છું. શુભમ ભવતુ.
દ્વારકાધીશ. આજે ખૂબ જ સૌભાગ્ય છે મારું કે શ્રી દ્વારકાધીશ પ્રભુ યુગલ સ્વરૂપની નિશ્રામાં અને પૂજ્ય પિતૃચરણ તૃતીય પીઠાધીશ જ્યારે બિરાજતા હોય, જ્યેષ્ઠ ભ્રાતા પૂજ્ય વેદાંત કુમારજી બિરાજતા હોય, સમગ્ર પરિવાર સાથે ગામે ગામથી આવેલા વૈષ્ણવોના પ્રેમ અને આનંદની જે એક લહેર છે એ આજે મારા જન્મદિવસ પર ખૂબ જ મને આનંદ આપી રહી છે. હું એવું જ સંકલ્પ લઉં છું, ખાસ કરીને યુવા પેઢીમાં, કે યુવા પેઢી શ્રી પ્રભુના ચરણોનું આશ્રય ના છોડે અને એમની અનુભૂતિ પોતાના અંદર કરી શકે એવી જ ચેતના જાગૃત કરવાની ખૂબ સમાજને જરૂર છે. અને એના જ સાથે સોશિયલ વર્કમાં, ગુરુની ભક્તિમાં, શ્રી પ્રભુની ભક્તિમાં આગળથી આગળ વૃદ્ધિ થતી રહે. અને હું ખૂબ ભાગ્યવાન છું કે વડીલોના અને શ્રી પ્રભુના આશીર્વાદ પ્રાપ્ત થયા છે, આ ગૌરવશાળી કુલમાં જન્મ પ્રાપ્ત થયું છે અને એ જ પરંપરાને આગળ વધારવાનું આપ બધા આશીર્વાદ પ્રદાન કરો એવી શુભકામના સાથે હું વિરામ લઉં છું.
કૃષ્ણમ વંદે જગદગુરુ. જગદગુરુ શ્રીમદ વલ્લભાચાર્યજીના વંશમાં જન્મ લેવો એ જ એક સદભાગ્ય છે અને એમાં પણ શ્રી ગુસાઈજીના તૃતીય પુત્ર શ્રી બાલકૃષ્ણજીના વંશમાં 16મી પેઢીની અંદર જ્યારે જન્મદિવસ ઉજવાતો હોય તો મને લાગે છે કે શ્રી મહાપ્રભુજીની વિશેષ કૃપા જ આનું એકમાત્ર કારણ છે. કારણ કે વંશની વૃદ્ધિ કરવી અને વંશની વૃદ્ધિ થવી એ બે શબ્દમાં ગુજરાતીમાં બહુ જ મોટો તફાવત છે. એટલે મને લાગે છે કે શ્રી વલ્લભની એવી કૃપા છે આ પરંપરા પર અને એમના કુલમાં જન્મ આપીને બાળકોને સંસ્કારી બનાવ્યા અને ધર્મ પ્રચાર સાથે સાથે કર્મના જે પણ સિદ્ધાંતો છે એને અનુસરીને જે જીવનયાપન કરી રહ્યા છે એ મને લાગે છે કે ગૌરવ અને આનંદનો વિષય છે. આજના યુગમાં યુવાન જ્યારે પથભ્રષ્ટ અને પદભ્રષ્ટ થવાની તૈયારી પર છે એવા સમયની અંદર વૈષ્ણવ સંપ્રદાયના આચાર્ય કુલીન પરંપરાની અંદર અનેક આચાર્યશ્રીઓ સંપ્રદાયના કાર્યમાં રત છે. એ સંપ્રદાયનું અને શ્રી વલ્લભના સિદ્ધાંતનું ગૌરવ છે એવું મારું ચોક્કસપણે માનવું છે.